નમસ્કાર મિત્રો, હું છું વાડિયાભાઈ ખુમાણ. મિત્રો, આજે જસદણ ગામે અચાનક આવવાનું થયું અને અહીંયા એક પ્રીમિયમ nursery છે, જ્યાં અ, તમામ પ્રકારના આપણા khetivadi ને લગતા, ફૂલ છોડને લગતા રોપાઓ મળે છે. અને આ દીપકભાઈ કુકડિયા મારી સામે ઊભા છે. તો દીપકભાઈ, તમારો પહેલાં પ્રથમ અ, પરિચય આપો, તમારી nursery નું નામ આપો અને તમારો મોબાઈલ નંબર આપી ખેડૂતોને જણાવો કે આ કયા કયા પ્રકારના રોપા પણ મળે છે અહીંયા.
દીપકભાઈ કુકડિયા, પ્રીમિયમ nursery, જસદણ. આપણી પાસે ટોટલ પ્રકારના રોપા મળી જશે. આંબા, ચીકુ, જામફળ, દાડમ, સીતાફળ, ફળ ફૂલની અંદર ટોટલ મરી મસાલા, લવિંગ, જાયફળ, અવાકાડો, નાશપતિ, સફરજન, કાજુ, ટોટલ વેરાયટી મળી જશે. દસ રોપાથી વધારે કોઈ લખાવશે તો ઓલ ગુજરાતની અંદર એને ડિલિવરી મળી જશે.
હમ
આજુબાજુમાં પાંચ દસ કિલોમીટર આજુબાજુ અથવા એના ગામથી આજુબાજુ ગાડી નીકળતી છે તો ત્યાં પણ મળી જશે.
તો દીપકભાઈ, અમારા ખેડૂત મિત્રોને એ જણાવો કે આ રોપા અમુક છે, માનો કે આંબા છે, કોઈ જામફળી છે, તો એનો એની વાવવાની અને રોપા રોપણની અ, અ, કઈ સિઝન હોય, ક્યારે રોપી શકાય એને?
હમ હમ આમ તો બારેય મહિના વાવી શક વાવેતર કરી શકે, પાણીની સગવડતા હોય એટલે. આ મરી મસાલાના રોપા અને જે ઠંડી ઋતુમાં થતા હોય, ગરમીમાં ન થાય એવી અમુક વસ્તુ જે બે પાંચ વસ્તુ આવતી હોય એ તમે ઠંડીની અંદર ને ચોમાસામાં વાવી શકો. બાકી બારેય મહિના પાણી હોય એટલે વાવી શકો.
તો દીપકભાઈ, એ જણાવો કે આપના જે રોપા છે એમાં કલમું છે કે પછી અ, તમારા બીજથી ઉછરેલા રોપ છે?
ના, પંચાણું ટકા બધી વસ્તુ કલમ જ મળશે, પણ અમુક ખેડૂતને કલમ વગરના જે કાંઈ પ્લાન્ટ જોતા હોય, લીંબુના આ તે એવી વસ્તુ કલમ વગરના હોતે મળશે અને કલમવાળાય મળશે, બંને મળશે.
તો જો તો જોઈને મિત્રો, આ છે દીપકભાઈની nursery અને એમાં જુદા જુદા પ્રકારના તમામ પ્રકારના રોપા અહીંથી મળી રહેશે અને એમાં પોતે મોબાઈલ નંબર પણ બોલ્યા છે. તો એ પ્રમાણે તમારે જો મોબાઈલ આ રોપા જોતા હોય તો મોબાઈલ નંબર આધારે તમે એમનો સંપર્ક કરી અને તમે રોપા તમારા ખેતર માટે, ઘરની આજુબાજુના આંગણામાં રોપવા માટે એ લઈ શકો છો. અને સરસ મજાનું આયોજન અહીંયા છે અને જસદણના બાયપાસના રોડના કાંઠે જ આ એમની nursery આવેલી છે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.